હેલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, કેમ છો? હું દર્શના મોઢા મારા આજના નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત કરું છું અને આશા કરું છું કે તમે લોકો મજામાં જ હશો. તો ફ્રેન્ડ્સ, સવારના 5:30 વાગ્યાનો ટાઈમ થયો છે અને બસ મોર્નિંગની ફર્સ્ટ રિસ્પોન્સિબિલિટી ટિફિન બનાવવાની છે. તો આજે હું તમારી સાથે એક સિમ્પલ ટિફિન છે, આપણે આપણી રોજબરોજની લાઈફમાં બનાવતા જ હોય છે, પણ હેલ્ધી છે અને છોકરાઓને જરૂર ભાવશે, ઠંડીની ટાઈમ છે. તો આજે હું બનાવવાની છું દાલવડા. તો ચલો આપણે આપણી પ્રોસેસ સ્ટાર્ટ કરીએ.
દાલવડા એક healthy, tasty and easy recipe છે અને બનાવવામાં બહુ જ કમ ટાઈમ લાગે છે, એટલે ટિફિન માટે બેસ્ટ રેસીપી છે. શિયાળામાં અને વરસાદની સિઝનમાં છોકરાઓને ભાવે પણ છે. તો ફ્રેન્ડ, અહીંયા મેં દાલવડા બનાવવા માટે મગની દાળને કાલ રાત્રે સરખી રીતે વોશ કરીને પલાળી દીધી હતી અને અહીંયા મેં ફોતરાવાળી મગની દાળ લીધી છે. તમે પીળી મગની દાળ પણ લઈ શકો છો અને વોશ કરવામાં એના ફોતરા નથી નીકાળવાના, કારણ કે ફોતરા હેલ્ધી હોય છે. અને અત્યારે મેં બધું પાણી નીકાળી દીધું છે અને હવે દાળને પીસવાની છે. તો બધી દાળ નથી પીસવાની, અહીંયા થોડી દાળ બાકી રાખવાની છે. એનાથી જે વડામાં ક્રન્ચીનેસ આવશે તે બહુ જ ટેસ્ટી લાગે છે. અને ફ્રેન્ડ, હવે દાળની સાથે આદુ મરચાં અને લસણ પીસવાનું છે અને થોડું જીરું. આદુ મરચાંની પેસ્ટ મારી પાસે છે તો હું ઉપરથી નાખીશ. તો આદુ મરચાં મેં પીસવામાં નથી નાખ્યા અને એ દરદરું પીસવાનું છે, બિલકુલ બી પાણી નથી નાખવાનું. તો ફ્રેન્ડ જુઓ, હવે આપણું બેટર બની ગયું છે. હવે એને આપણે એક બાઉલમાં નીકાળી દઈશું અને પછી હવે એમાં કરવાનો છે મસાલો. તો આટલું થીક જ રાખવાનું છે, પાણી બિલકુલ બી નથી નાખવાનું. અને હવે એમાં આપણે નાખશું ડુંગળી. ડુંગળી કમ્પલસરી નથી, તમારે સ્કીપ કરવી હોય તો કરી શકો છો, પણ ટેસ્ટી લાગશે. તો અહીંયા મેં બે મીડિયમ સાઇઝની ડુંગળી કાપીને નાખી છે અને પછી એમાં સ્વાદ અનુસાર નમક, આદુ મરચાંની પેસ્ટ, હળદર, હિંગ, થોડું આખું જીરું અને લાલ મરચું. બસ હવે બધાને સરસ રીતે હલાવવાનું છે અને હલાવવાનું હાથેથી છે, એટલે આમાં આપણે સોડા નાખવાની જરૂર નહીં પડે. ઘણા લોકો આમાં સોડા પણ નાખે છે, પણ સોડાની જરૂર નથી. જો તમે આવી રીતે 2થી 3 મિનિટ હાથેથી ફેંટી લેશો તો એમાં જેનું બેટર છે એ થોડું ફૂલી જશે, ફ્લફી થઈ જશે, એમાં એર ભરાશે એટલે વડા છે તે ફૂલશે જ. તો ફ્રેન્ડ, બસ અહીંયા 2થી 3 મિનિટ ફેંટી લેવાનું છે અને પછી એના ગોળ યા ફિર બેઠા ટાઈપના ચપટા વડા બી બનાવી શકો છો. તો ગોળ બનાવી અને થોડું હાથેથી એવી રીતે અંગૂઠાથી બેસાડી દેશો તો થોડા ચપટા બનશે. તો ફ્રેન્ડ ચલો, હવે તેલ મેં મૂકી દીધું છે અને હવે આપણે એને ફટાફટ ફ્રાય કરી લઈએ. બરાબર તેલ ગરમ થાય પછી જ વડા નાખવાના છે અને વડા ફટાફટ નાખવાના છે. ધીરે ધીરે નાખશો તો પછી આગળ પાછળ થઈ જશે અને એકસાથે બધા ફ્રાય નહીં થઈ શકે. તો આમાં કોઈ શેપની જરૂર નથી, ફટાફટ બસ હાથમાં લઈ અને થોડું દબાવીને નાખી દેવાનું છે, કારણ કે જેટલો એનો શેપ અનઇવન હશે એટલા જ દેખાવમાં સુંદર લાગશે. તો ફ્રેન્ડ, બસ અહીંયા ફટાફટથી વડાને ફ્રાય કરી રહી છું. 3થી 4 મિનિટનો ટાઈમ લાગે છે. મીડિયમ ફ્લેમ ઉપર વડાને ફ્રાય કરવાના છે અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી કરવાના છે.
તો ફ્રેન્ડ, જરૂરથી ટ્રાય કરજો, છોકરાઓને જરૂર ભાવશે. અને અગર તમારે ઘરે કોઈ પાર્ટી હોય યા કોઈ ગેસ્ટ આવ્યા હોય તો પણ તમે આને પ્રી પ્લાનિંગથી બનાવી શકો છો. તો બસ અહીંયા હવે આપણે એને નીકાળી લેશું, કારણ કે ઓલમોસ્ટ થઈ ગયા છે. બહુ ડાર્ક બ્રાઉન જેવા નથી કરવાના, ગોલ્ડન બ્રાઉન રાખવાના છે. તો ફ્રેન્ડ, અહીંયા આપણા વડા ઓલમોસ્ટ ફ્રાય થઈ ગયા છે. અગર હા, તમે ફ્રાય કરેલા વડા ના ખાવા માંગતા હોય તો તમે આના ચીલા, મીન્સ કે પુડલા બી બનાવી શકો છો. તેમાં ટમેટાં, ડુંગળી, કેપ્સિકમ, ગાજર બધું શાક નાખીને એક હેલ્ધી પુડલા બનાવી શકો છો. તે બી બહુ જ ફાઇન લાગે છે. પછી તમે ચા છે, લીલી ચટણી છે, સોસ છે, દહીં છે, બધા સાથે એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ, અહીંયા આપણા વડા રેડી છે, ટિફિન રેડી છે. અને ફ્રેન્ડ, જો બિલકુલ બી ઓઇલી નથી બન્યા. આમાં જ મેં વડા બે વખત નીકાળેલા છે, બિલકુલ બી ઓઇલ નથી અને બહુ જ ક્રિસ્પી બન્યા છે. જરૂરથી ટ્રાય કરજો, છોકરાઓને જરૂર ભાવશે. અને આજકાલ ઠંડી વધારે છે અને પાર્થિલને થોડું કફ પણ છે, તો હું એને ગરમ પાણી આપું છું. તો એની બોટલમાં ગરમ પાણી પણ ભરી દીધું છે અને હવે મારું ટિફિન રેડી છે, ટિફિન ભરી દઈશ. તો ફ્રેન્ડ, આજે મોર્નિંગ રિસ્પોન્સિબિલિટી હોય છે ને, આમ જુઓ તો ઇઝી છે, પણ આમ જુઓ તો ટફ પણ છે, કારણ કે ટિફિન એ લોકોએ ઠંડુ ખાવાનું હોય છે, એટલે જે વસ્તુ ઠંડા ખાવામાં સારી લાગે એવું ટિફિન બનાવીને આપવું તે બહુ મોટો એક ટાસ્ક છે. શાક રોટલી મારો બાબો ક્યારે બી ટિફિનમાં નથી લઈ જતો, કારણ કે ઠંડા શાક રોટલી એને નથી ભાવતા. તો ફ્રેન્ડ, બસ અહીંયા પાર્થિલના સ્કૂલ ગયા પછી હું આવી ગઈ છું સીધી બાથરૂમમાં. સૌથી પહેલાં કપડાં પલાળી દઈશ અને પછી થોડું ઘણું ઘરનું જે રૂટીનનું મોર્નિંગનું કામ છે, જેમ કે પાણી ભરવાનું, પાણી મારે સવારે જ ભરવું પડે છે, પોતાને પાણી પીવડાવવાનું, સોફાને થોડું ઘણું ક્લીન કરી અને દાલવડા મેં મારા માટે ચાર રાખી દીધા છે, તેનો નાસ્તો કરીશ અને પછી બેસીશ એડિટિંગ કરવા માટે. તો બસ અહીંયા સોફાને સરખી રીતે અરેન્જ કરી દીધા છે. મોટું મોટું કામ કરીને જ એડિટિંગ કરવા બેસું છું, કારણ કે મને 1થી 2 કલાક એડિટિંગમાં મારી જાય છે અને પ્લસ હવે મારો બિઝનેસ બી એમાં જોઈન્ટ થઈ ગયો છે, તો એના માટે બી મારે 1-2 કલાક નીકાળવા પડે છે. તો ફ્રેન્ડ, હજી મને એમાં ટાઈમ મેનેજમેન્ટ નથી થયું, એટલે મને હજી થોડું ટફ પડે છે, પણ ધીરે ધીરે એનો બી હું ટાઈમ સેટ કરી દઈશ તો મારું શેડ્યુલ પાછું ફિક્સ થઈ જશે અને મારા વ્લોગ રેગ્યુલર આવવાના સ્ટાર્ટ થઈ જશે. તો ફ્રેન્ડ, ચલો ચા અને દાલવડાનો નાસ્તો કરવા. નાસ્તો કરીને સીધી જતી રહેતી એડિટિંગ કરવા. તો મારું એડિટિંગનું કામ 10 વાગ્યા સુધી ચાલ્યું.
તો ફ્રેન્ડ, સવારના 10 વાગ્યાનો ટાઈમ થયો છે. એડિટિંગ અને ઘરના નાના મોટા કામ થઈ ગયા છે. હવે કચરા પોતા અને કપડાં મશીન ધોશે અને રસોઈ એટલું બાકી છે. અને કચરા પોતા કરતાં પહેલાં હું થોડું મારું સ્કિન કેર કરીશ, કારણ કે સ્કિન કેરની સાથે કામ બી થશે. તો ફ્રેન્ડ, શિયાળામાં ધૂળ મીટી વધારે સ્ટીક થાય છે ફેસમાં, કારણ કે આપણે મોઇશ્ચરાઇઝર લગાવતા હોઈએ છીએ અને પ્લસ ડ્રાય હવા હોય છે, એટલે ફેસ આપણો ડ્રાય થઈ જાય છે. તો સ્કિનનું જે લેયર હોય છે ઉપરનું તે થોડું રફ થઈ જાય છે, તો શિયાળામાં સ્કિન કેરની વધારે જરૂર પડે છે. તો 10-12 દિવસમાં એક વખત થોડું સ્ક્રબિંગ કરી લેશો તો સ્કિન પાછી સ્મૂથ થઈ જશે. અને આજે મારે જવાનું છે અમારા લેડીઝ ક્લબની ક્રિસમસ સેલિબ્રેશન પાર્ટીમાં. તો તેના માટે થોડી સ્કિન કેર કરી લઈએ અને હેર કલર બી નાખવાનો છે, તો એના પછી એ કરી લઈશ. તો ફ્રેન્ડ, ચલો સ્કિન કેર કરતાં કરતાં કામ બી કરશું, પણ પહેલાં આપણે એક રેમેડી બનાવી લઈએ જે સ્કિન ઉપર એટલે ફેસ ઉપર સુકાય નહીં ત્યાં સુધી રાખવાની છે, એટલે 15થી 20 મિનિટ રાખવાની છે. તો તે કરીને કચરા પોતા કરી લઈશું બ્રેકમાં. તો ચલો આપણે રેમેડી પ્રિપેર કરી લઈએ.
સૌથી પહેલાં એક બાઉલ લેવાનો છે અને એમાં નાખવાનું છે એક નાની ચમચી ચોખાનો લોટ. ચોખાનો લોટ બેસ્ટ સ્ક્રબર છે. આયુર્વેદા કંપનીઓ સ્ક્રબિંગ માટે ચોખાનો લોટ જ યુઝ કરે છે. અને પછી એમાં એક ચમચી ચણાનો લોટ લેવાનો છે. ચણાનો લોટ બેસ્ટ પેક છે, તો પેક માટે ચણાનો લોટ, સ્ક્રબિંગ માટે ચોખાનો લોટ અને થોડું મધ લેવાનું છે એક ચમચી, જે સ્કિનને મોઇશ્ચરાઇઝ કરશે, અને દહીં લેવાનું છે જે સ્કિનની કાળાશ નીકાળશે. દહીંની ક્વોન્ટિટી ફિક્સ નથી, જેટલી પેસ્ટ બને એટલી લેવાની છે. બાકી ચણાનો લોટ, ચોખાનો લોટ અને મધ ત્રણેય સેમ ક્વોન્ટિટીમાં એક એક ચમચી નાની લેવાનું છે. ને હવે બધાને મિક્સ કરી અને એક સ્મૂધ પેસ્ટ બનાવવાની છે. આમાં તમે હળદર પણ નાખી શકો છો, પણ બહુ નથી નાખવાની, અધરવાઇઝ તમારો જે ફેસ છે તે પીળો પીળો થઈ જશે. તો અહીંયા ચપટી મેં હળદર નાખી છે. હળદર એક એન્ટિસેપ્ટિક છે જે તમારા ફેસ ઉપર પિમ્પલ્સ કે થયા હોય તો તેને દૂર કરે છે. તો ફ્રેન્ડ, ચલો હવે અહીંયા ફેસને મેં ક્લીન કરી લીધો છે. ફેસને પહેલાં ક્લીન કરીને જ કોઈ બી રેમેડી ફેસ ઉપર લગાવવાની છે, કારણ કે ધૂળ મીટી હોય, મેકઅપ હોય, કંઈ બી હોય તે નીકાળવું જરૂરી છે. ફેસને ક્લીન કર્યા પછી ફેસ ઉપર આપણે જે રેમેડી બનાવી છે તે અપ્લાય કરી દેવાની છે. તો ફ્રેન્ડ, બધી જગ્યાએ એક સરખું લેયર લગાડવાનું છે, ગળામાં બી લગાડવાનું છે અને જો તમારે પાછળ ગરદન બી કાળી થઈ ગઈ હોય તો ત્યાં પણ લગાડી શકો છો. અને આ રેમેડીને તમે ફૂલ બોડીમાં બી યુઝ કરી શકો છો. તો ફ્રેન્ડ, અહીંયા મેં બધું જો પેક હતો તે લગાડી દીધો છે, કારણ કે બચે તો ફેંકવાનો જ છે અને જો ફેસ ઉપર લગાડી દેશો તો તે ઇફેક્ટ તો કરશે જ. તો બને ત્યાં સુધી બચાવવાનો નથી, જેટલો હોય એટલો જો યુઝ કરી નાખવાનો હોય તો જાડું લેયર કરીને ફેસ ઉપર લગાવી દેવાનો છે. અને ફ્રેન્ડ, હવે એ સુકાવા માટે 15થી 20 મિનિટ આપણે એને છોડવાનો છે. તો ત્યાં સુધીમાં હું કચરા પોતા કરીશ, તો મારું કામ બી થશે અને સાથે સાથે સ્કિન કેર બી થશે. તો ફ્રેન્ડ, અહીંયા હવે હું તમને મળું છું કચરા પોતા કરીને. અને તમે જુઓ, મારો જે પેક છે તે બી સુકાઈ ગયો છે, આટલો બધો ખેંચાય છે કે હું બોલી પણ શકતી નથી. તો હવે આપણે તેને થોડો ભીનો કરવાનો છે પહેલાં અને પછી રબ કરીને નીકાળવાનો છે, એટલે સાથે મસાજ બી થશે અને સ્કિનની જે ડેડ લેયર છે, કાળાશ છે તે બધું નીકળી જશે. તો ફ્રેન્ડ, અહીંયા પહેલાં ફેસને ભીનો કરવાનો છે, એમને એમ નથી ઘસવાનો, અધરવાઇઝ સ્કિન તમારી લાલ થઈ જશે. અને હલકા હાથે રબ કરવાનું છે, કારણ કે સ્ક્રબિંગ બી થશે એમાં સાથે સાથે. ચોખાનો જે લોટ છે તે થોડો દાણાદાર હોય છે, એટલે એક સ્ક્રબિંગનું કામ કરશે. તો ફ્રેન્ડ, આરામથી હલકા હાથે સ્ક્રબ કરવાનું છે, મસાજ કરવાનું છે. 4થી 5 મિનિટ મસાજ કરી અને પછી એને તમારે વોશ કરી નાખવાનું છે.
તો ફ્રેન્ડ, એક રેમેડીથી આપણે ત્રણ કામ કરી લીધા, મસાજનું, સ્ક્રબિંગનું અને પેકનું.
તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો ફેસ એકદમ ગ્લો આવી ગયો છે અને અત્યારે થોડો રેડિશ લાગશે કારણ કે મસાજ કર્યું છે, પણ બહુ જ સોફ્ટ બની ગયો છે.
તો જો ફ્રેન્ડ, મેં વોશ કરી લીધો છે ફેસ અને તમે જોઈ શકો છો ફેસનો ગ્લો. અત્યારે સ્ક્રબિંગને લીધે થોડો રેડિશ લાગી શકે છે, પણ બહુ જ સોફ્ટ અને એકદમ સ્મૂધ થઈ ગયો છે અને થોડી વાર પછી એની બ્રાઇટનેસ બી ધીરે ધીરે આવશે.
શિયાળામાં જે ફેસ ક્રેકી બની જાય છે ને, ડેડ લેયર બની જાય છે, એ બધું નીકળી ગયું છે. તો જરૂરથી ટ્રાય કરજો, તમને ગમશે. તો ફ્રેન્ડ ચલો, હવે માથામાં નાખવાનું છે મારે હેર કલર.
તો ફ્રેન્ડ, જરૂરથી ટ્રાય કરજો. અને હવે ચલો, હું જાઉં છું નાવા માટે અને પછી મળીશ તમને સીધી સાંજે.
તો હેર કલર નાખી લઉં અને પછી નાઈને મળું તમને. બાય.
તો ફ્રેન્ડ, હું રેડી થઈ ગઈ છું. સાંજના 5:30 વાગ્યાનો ટાઈમ થયો છે. સવારે એટલા બધા ફોન કોલ્સ હતા, રસોઈ હતી, તો મને બિલકુલ બી ટાઈમ ના મળ્યો કોઈ વિડીયો શૂટિંગ કરવાનો. અને મારી પાસે એક જ ફોન છે, તો બિઝનેસ પણ મારો એનાથી ચાલે છે ને વ્લોગિંગ પણ એનાથી ચાલે છે. અને પછી 3થી 5 મારી ટ્રેનિંગ મિટિંગ હતી, તો તે એટેન્ડ કરી અને અત્યારે ચા પીને હું રેડી થઈ ગઈ છું. તો ફ્રેન્ડ, આજ અમારી ક્રિસમસ સેલિબ્રેશન પાર્ટીનું જે થીમ છે તે રેડ અને વ્હાઇટ છે, તો બસ એ પ્રમાણે કપડાં વેર કરી લીધા છે અને ચલો હવે જઈએ ક્રિસમસ સેલિબ્રેશન માટે. તો ફ્રેન્ડ, પાર્ટી બહુ મસ્ત હતી, ડિનર પણ હતું, પણ અંધારું બહુ છે ને તો વિડીયો ક્લિયર નથી આવ્યો. તો ફ્રેન્ડ, ચલો આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. ફરી પાછા મળીશું નવા વ્લોગમાં નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર, આવજો.